આજે ગુડ ફ્રાઈડે નિમિત્તે ખ્રિસ્તી સમાજના લોકોએ ચર્ચમાં એકત્રિત થઈ પ્રાર્થના યોજી હતી. આજે ગુડ ફ્રાઇડેના દિવસે ખ્રિસ્તી સમાજના સમુદાય ભગવાન ઈસુના દેવળમાં પ્રાર્થના અર્થે એકત્રિત થયા હતા અને ભગવાન ઈસુના બલિદાનને યાદ કર્યું હતું. આ દિવસે ભગવાન ઈસુને સ્તંભ ઉપર ચડાવીને પ્રાણ લીધા હતા, જ્યારે બીજી તરફ સત્યને વળગી રહેલા ભગવાન ઈસુએ હસતે મોઢે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાય દેવળમાં એકત્રિત થયો હતો અને ભગવાન ઈસુના બલિદાનને યાદ કર્યો હતો. તો કેટલાક લાગણીસભર ઈસુના અનુયાયીઓની આંખો અશ્રુભીની થઈ હતી.
સારું, અમે સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચના ધર્મસેવકો, સભાજનો આપ સર્વને શુભેચ્છા પાઠવીએ છીએ અને આજનો શુભ શુક્રવાર, ભલો શુક્રવાર, ગુડ ફ્રાઈડે, અમે ખરેખર એટલા માટે એને ગુડ ફ્રાઈડે કહીએ છીએ કે સમગ્ર પાપી માનવજાતના માટે આજથી બે હજાર પચીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને પાપીઓના માટે એમણે જન્મ લીધો, એમણે દુઃખ સહન કર્યું અને આજના દિવસે તેઓ વધસ્તંભે ચડાયા. એમણે કોઈ પાપ કર્યું નહોતું, એ તો નિષ્કલંક પવિત્ર ઈશ્વર તરફથી મોકલાયેલા હતા અને છતાં એ પાપરૂપ થયા અને આપણા માટે મરણ પામ્યા. એમણે વધસ્તંભ પર પોતાનો જીવ આપ્યો અને પોતાનું રક્ત વહેવડાવ્યું અને ત્રીજા દિવસે એટલે રવિવારે ઈસ્ટરના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું. એ અમારો ખ્રિસ્તી વિશ્વાસ છે અને એટલા માટે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. અને એ જ આ શુભ શુક્રવારનો ખાસ સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને જીવન આપ મળે એટલા માટે પોતે મરણ પામ્યા. પ્રભુ આપને આશીર્વાદ આપો. આમેન. રેવરન્ડ દિલીપ શાહ, પાળક, સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ.